નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધોળકા શહેરના ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી ઉપર દબંગગીરી તથા જાતિવિષયક શબ્દો બોલી અપમાનિત કરવાના આક્ષેપ સાથે લેખિત અરજી કરવામાં આવી અને યુવાન દ્વારા જે પોલીસ સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો અને તેના દ્વારા જણાવવામાં આવ્યું કે તેની સાથે આ પહેલાં પણ આવું વર્તન કરવામાં આવ્યું હતું.
જય ભારત, જય સંવિધાન. મારું નામ મકવાણા મિતેશ કુમાર છગનભાઈ છે. અમદાવાદ જિલ્લાનું ધોળકા તાલુકા શહેરમાં ધોળકા ટાઉન વિસ્તારમાં આવતું સિંધી ગેટ પોલીસ સ્ટેશન, તેના એએસઆઈ યોગરાજસિંહ કરીને એક ફરજ બજાવે છે. યોગરાજસિંહ ફરજ બજાવે છે અને હું કૃષ્ણાપાર્ક સોસાયટીમાં રહું છું. ત્યાં આગળ હિમાંશુ સોલંકી કરીને એક છોકરો છે, તે હાઉસિંગ સોસાયટીમાં રહે છે અને તેની પર બે ત્રણ ફરિયાદ છે. તે નશો કરીને કૃષ્ણાપાર્ક સોસાયટીએ છોકરો આવેલો અને બે ફાર્મ ગાળો બોલવા લાગેલો. તેથી સોસાયટીના રહીશો બધા ભેગા થઈ એ છોકરાને બોલવા લાગેલા. ત્યાં થોડી વાર પછી યોગરાજસિંહ કરીને ત્યાં આગળ એએસઆઈ ત્યાં આગળ આવેલા. આવીને મેં યોગરાજસિંહને નમ્ર વિનંતી કરી કે સાહેબ, આ છોકરા પર બે ત્રણ ફરિયાદ છે, તમે આ છોકરા પર એક્શન લો. તો યોગરાજસિંહે ડાયરેક્ટ મને એવું કીધું, તું અહીંથી ચાલ્યો જા, બરોબર ને? મને જાત જાતની બધી ગાળો બોલવા માંડ્યા. છેલ્લા છેલ્લા એમણે મને એવું કીધું, તમે ઢેઢાઓ બહુ ફાટી નીકળ્યા છો, તમારી શાન ઠેકાણા લાવવી પડશે, અને એવી મને ધમકી આપેલી. તો હું આ સાહેબશ્રીને નમ્ર વિનંતી કરું છું કે યોગરાજસિંહ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને મેં 27/7/2025ના રોજ ધોળકા ટાઉન વિસ્તારમાં યોગરાજસિંહ ઉપર એક લેખિતમાં આવેદન આપેલું, પણ 28 તારીખ 2027ના રોજ મને કોઈ રિસ્પોન્સ ના મળતા મેં આજ રોજ 29/7/2025ના રોજ ધોળકા ટાઉન વિસ્તારમાં ડીવાયએસપી પ્રકાશભાઈ પ્રજાપતિને આવેદન આપેલ છે લેખિતમાં. તો આપ સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી છે કે જે યોગરાજસિંહ કરીને છે એમની પર તમે કડકમાં કડક કાર્યવાહી કરો, એવી મારી તમને હાથ જોડીને નમ્ર વિનંતી છે. અને મારે તમને ખાસ એક નમ્ર વિનંતી કરવી છે કે યોગરાજસિંહ કરીને ખોટી રીતે મને કોઈ ખોટા કેસમાં દાખલ ન કરે, મને ભેરવે નહીં, એવી હું તમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું. અને જે મારા સાથી મિત્રો જે મારી જોડે છે તેમણે પણ ખોટી રીતે કે ખોટા કેસમાં ભેરવે નહીં, એવી મારી સાહેબશ્રીને આજ નમ્ર વિનંતી છે. 27/7/2025ના રોજે અમે જે અરજી કરી, આજ સુધી એફઆઈઆર થયેલ નથી. જો 2 દિવસમાં એફઆઈઆર નહીં થાય તો આનાથી પણ અમે ઉગ્ર આંદોલન કરીશું, તેની હું ચીમકી આપું છું.